4:30 વાગે એમ? હા, આવી જોઈએ તો હું વાંધો નહીં. એટલે હું કહું, અરે હોભળો કે અલ્યા મંત્રીજી, તો મંત્રીજી મંત્રીજી એટલે કહેતો કે અલ્યા તમે યાર મારી વાતો પેલા પૂરી થવા દો કઈ યાર.
લે મારી વાતો ભળકાઈ યાર.
ના ના, એ તો ના ના મંત્રીજી એવું નહીં.
આ બત્રી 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 યાર.
મને
અલ્યા પણ તને ખબર હોય મારા પેલું વાળ જોઈ રહ્યો છે યાર. તમે ફોન મેલજો હાલ.
લે પત્રીજા લઈ લે ગાડી, હેડ આપણે દિલ્હી હેડ, આપણે નહીં જાવું તું હેડ.
ના ના પાછી તો કે લઈ જાઓ. વાળ પાછી વાળ આમ.
હા પછી એક મિનિટ ચાલુ રાખજો ખાલી. હવે ફોન કાપ્યો. આ મૂર્ખાન તો ખબર હે કે અમે ડેરીના મંત્રીને ફોન કર્યો, પેલો મંત્રી અમને ઓળખાય? આ હું માઇકલ ને ઓળખું, માઇકલ મને ઓળખાય, કોઈ ગધેડો ભાઈ અમને તો ઓળખતું નહીં મંત્રી મંત્રી કોઈ. અરે ડેરીમાં ફોન કરવો પડ્યો, ખોવા થઈ રહ્યો હજી.
કાકા વાત થઈ ગઈ.
હા લો પોપટજી, શું કહેતા તમે? હવે મારા વાત થઈ ગઈ. હેડો પત્રિયા, મંત્રીએ કીધું કે 4:30 વાગે તમે તારે આવી જાઓ, પેલું પેમેન્ટ લઈ જાઓ. હવે બે બાકીનું કામ કે પછી પટાઈ દેજો તમે.
અલ્યા પણ મારા તમે પેલો તમે હેડતા નહીં યાર.
હા હેડો હવે હેડો હેડો.
તાળા હું મારું કોમ પટાવજો.
એ ગાડી તમે માઇકલ ગાડી લઈ લે આપણે.
એક કોમ કરો, ગાડી હું લઈ લઉં.
ગાડી તમારે નહીં લેવી, મારા ગાડી માઇકલ જ ચલાવે, બીજું કોઈ ના ચલાવી શકે.
એટલે મને ચલાવો તો કે
ના તમારો કામ નહીં ગાડી ચલાવવાનું. હેડો તમે.
એટલે તમારી ગાડી સારી લાગે, હું ચલાવી લઉં.
હારી તો લાગે રૂપિયા લે, એ રૂપિયા.
હવે એની કોઈ જગ્યા કોઈ ના લે તમારું ગાડું.
કાકા ગાડી ગુમા, ગાડી ગુમાય
લે નહીં ગુમાવાની ઓ ભાઈ. મારા પેલું જેડો JCB બગડેલું પડ્યું, વાત કરવાનું છે.
તો બોલ્યા વગર હેડે આવો કાકા.
તો ચૂપચાપ હેડે આવો. તમારે JCB વગેરે કરવું હોય તો, નકા અમે તો હેડે જે કેમ હું મળ્યું એટલે.
એટલે તમે બે આ તમે બે હું મોડ્યો ભત્રીજા ટન મારો ટન મારો એટલે હું સમજો તમે લે.
અરે હેડો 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 ભત્રીજા જવા દે આડી JCB હળગાઈને ઘેર હાલ બી.
હે હા તમે યાર તમને કઈ કઈ થાચા, તમે મારું JCB બગડ્યું વાત કરવાનું હોય ખબર જ પડતી નહીં તમને.
લે હેડો જવા દેજે તું, હેડ બંધ થાય.
જવાનું હેડો.
બગાવા આવવા મળે છે. એટલા પડ્યો તમારું JCB
આ રહ્યું આમાં હોય કોમ ચાલુ અમારે.
ઓય ચાલો એમ.
ઓહો
અરે કોમ તો બહુ મોટું લાગે ને કોઈ
કોમ તો બહુ મોટું હોય, તમે આમાં જોવો તમારે વસો ફાટી જાય.
વસ્યું અમારે કોઈ ફાટી નહીં જાય, તમારે વસ્યું ફાટી જાય. એમ હાલ ખાલી હેડો તમારી JCB પર.
એટલે પણ મારા JCB બગડ્યું એટલે હું તમે કે કે કરું, આ મારે કોમ રખડ યાર. તો તમે સમજો વાત ના.
તે હારે JCB એટલો બધો રાખો, બધા ખટારા જ રાખો
એટલે ખટારો તો નહીં રાખતા, પણ ખટારો થઈ ગયો શું કરું
તાણ. અરે એટલે JCB થયું તું ખાલી મને કહેજો પેલા.
હવે સમજી લો કે ભાઈ ચલાવતો હતો હું અંદર પેલું નહીં આવતો પાવડો બકેટ એ ફેવરતો હતો અને અસુબાનું એમની જોબ થઈ ગયું.
હા બકેટ બકેટ જોમ થઈ ગયું
હા તે આમ ભલાના કોમે ના હાલે.
નક્કી, પિસ્ટન ચોટી ગયું લાગે. આવું કેવું ભત્રીજા?
સાચી વાત.
હવે તો આપણને ખબર ન ખબર.
ઓઇલ બોઇલ નાખો કે નહીં નાખતા? મોય
એટલે સર્વિસ તો ભૂલ કરાવું યાર.
સર્વિસ ફૂલ કરાવી હોય તો આવી તો ચોટી ના જાય એમ નહીં.
એ તો ભાઈ ડ્રાઈવરને ખબર પડે કે યાર મારા તો એમાં હું
પણ ભાઈ ફેર સેલ મારે તો સેલ બોલો,
હવે મેં ડ્રાઈવરને બધું પૂછ્યું નહીં.
ડીઝલ ના પટી ગયું હોય.
ડીઝલ તો કહેતો કે હા મોય
એ તો હમણાં જઈને જોઈએ, હમણાં કોટો ચેટલો બતાવો પછી ખબર પડે.
ડીઝલ તો ફૂલ હ, પણ કે પાવડો ફરતો નહીં, અમે નહીં ફરતો, અમે નહીં ફરતો.
આવો મોટો કોન્ટ્રાક્ટ આલ્યો કે નહીં તમને?
આમ ખાલી નજર મારો, ખાલી આમ જો.
નજર તો મારી, ઓહો ઢગલે ઢગલા પડે. આ બધું તમે કરી ફેદી તમે આ ને બધું
હજી આ તો ખાલી ઓછું હે, પણ આ આમ જો બધું આપણું જ કોમ રાખ્યું હોય જો.
ઓમ છે બધી.
તાણે કેટલું મોટું કોમ કહો.
ઓહો સરસ કોમ મળી ગયું તમને તો, મસ્ત કોમ મળી ગયું.
હા, તો જોજો ખાલી પછી JCB બગડે ને હવે આવું કોમ હું રખડતું કરું તો મને પૈસા આલો પેલો.
ના ના,
તો પછી તાર તો જો આ ફટકો જો.
પણ JCB દેખાતું નહીં છે, બાજુ પડ્યું તમારું JCB.
અલ્યા હજી આ જગ્યા હજી પોઈન્ટ આવી, હજી ઓમ વળશો પછી તમને ખબર પડશે. હજી જોવો જ ખરા.
ઓહો એટલી બધી જગ્યાએ
તાણ તમે જોતા નહીં ને એમને બક બક કરો.
કાકા હવે કંટાળ્યો ભત્રીજા,
અને તોય કંટાળ છે. હવે JCB આવવા થયું,
ગાડી લઈ લે તું.
આપણે પૂરા ના થઈ જતે જતે પૂરા ના થઈ ગઈ
લાય પોનો લાય.
હવે આવી ગયું JCB, સેટ આવી, સેટ આવી ગયું, હવે ચિંતા ના કર.
લાગે.
એ લાગ્યું આવ્યું કઈ તો ટોગા ભમાઈ નાખ્યા. ભૂખ લાગી હે યાર.
આ હવે આમ
એટલા બધા લઈને આ ચા નું પૂછ્યું ના પાણી નું પૂછ્યું ના બસ પીવાની JCB JCB.
અલ્યા તમને ઠંડુ પાણી પાવું, ચા પાવું, પણ ક્યાં હવે 1 કિલોમીટર જ છે, વધારે નહીં.
ઊનું એ પાણી પાયું ને ઠંડા પાણી પત્તા ઠોકી રહ્યા યાર.
લે પણ મારું JCB ચાલુ કરો, તમે જે ખાવે ખવડાવું યાર. બુડા સમજો તમે.
જે ખાવું હોય શું ખવડાવી તું?
આ હો હું દેખાય ને JCB જો
ઓહો આ પડી ભત્રીજા JCB તો કેટલા મિલ્યું હોય તમે કોમ ચાલુ હતું જોમ થઈ ગયું, તારી કઈ ધક્કો મારીને લઈ ગયા તમે.
આ પડી, જો નહીં પડી. હા, તમે કહો લે પેલું JCB પડી. અલ્યા એટલા પીછે આ બધું વાત કરતા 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 આવે ને રહ્યો, પછી એટલા ચોટી ગયું.
આ ગપ્પાળું જ થવાની વાતમાં કોઈ લાગતું નહીં.
એટલે આ મોતું નહીં યાર.
ઘડીકમાં કે મારા કોમ ચાલુ હતું નિમને ઓમ નો ઓમ જોમ થઈ ગયું.
પણ તમને ખબર બાપા JCB ચેટલો આવી?
JCB હોય પડ્યું હોય,
ચલો JCB તમે ખબર, તમે ચલો કીધો
તમે કહો સો હાથી હોય તો એક જ પડ્યું હોય.
તો પછી આ બગડી તાળામાં પડી રાખી હતી યાર.
આ કાકા કાકા આ એનામાં ઠેકાણું નહીં, JCB હું ઠેકાણું.
આ માઇકલ વાત કહું,
હા,
નવા મોડલનું JCB આપણને તો આમાં કોઈ ખબર પડે?
આ તો કાકા આપણે તો દી જોઈ નહીં JCB આવો નવો
તને ખબર પડે આમાં? તો એમને નામ બનાવી નાખ્યું ખાલી અંગે JCB વાળા.
એવોર્ડ મળેલો.
એવોર્ડ મળેલો હતા રમતુજીને કોઈ એવોર્ડ મળ્યો એવું તને લાગે?
આ એ ગોડા મૂર્ખાને ખબર પડતી નહીં કે અરે બે જણા ખાલી છે.
અરે તો ચિયા રમતુજી ખોતા હશે, ચિયા રમતુજી હાથમાં આવી જાય એવું ખબર નહીં હજી કે ચિયા રમતુજી અમારે પકડી લીધા.
આ કાકો ભત્રીજો હેડ્યા હતા
JCB તો જોઈએ હેડ, આપણને તો ખબર પડે.
આ લુગડો સીવડાવવા હેડ્યા હતા ને તો પકડાઈ જાય આપણે
પાછા કોઈ હારી હું લઈને આવ્યો, ઠેલી કીધું પોનો લઈને આવ્યો, ખબર નહીં મને લુગડો પડે તારા કાકા પહેરણ પડ્યું મને
લુગડો. હા, સીવડાવવા
આ હું ગુજપુજ કરો હોય યાર, હેડો કહો આમ.
કોઈ નહીં કીધું. આ JCB ચપટી વાગા હતા હમ કરી દઉં વાત કરો ખાલી જઈને આમ ચાલુ થવા પડી જાય.
વાહ રે, આ આરા મારા બેટા કોઈ ગુજપુજ કરી, કોઈ ખબર પડતી નહીં. હવે આ JCB હોત કરતા આવડક નહીં આવડતી, જોવું પડશે મારે. મને લાગે કોઈક લોચા લાગી છે, હોર તો રાખવી જ પડશે હોવાની. હા, લઈને તો જાઉં પછી ખબર પડશે.
કેટલા રહ્યા તમે તો કરો
હા, આયો આયો આયો. હા, પેલા આવી ગયો, ચિંતા શું કરો?
તમારે જ પગ પાછા પડી અત્યારથી.
એટલે ના પાછા પડી, તમારે લઈને પાછા પડતા છે. મારે JCB હોત. એટલે આ ડ્રાઈવર તો દેખાતો નહીં, તો ગયો લાગે. બહુ ફોન કરું.
આ આપણા ટ્રેક્ટર તમારા જ હશે કે?
આ બધું આપણું જ ચાલુ બધું હાલ ફોન કર. હલો, અલ્યા પેલા આપણા રમતુજી આવી જાય JCB હોત કરવા માટે, તો તું તો આવી. હા, આવા છે એમ. હા, તો હાલ નહીં આવી હેર. હા રે, તો હા, તો હું રમતુજી બતાવી દઉં પછી હો, પછી હું તો સમાચાર કરું.
એટલે ભત્રીજા, મો વાયર કેટલા બધા હાલે એમાં હું ખબર પડશે આપણને?
રમ
હો વાતેળો તો જોવાનો કેટલો બધો અહીં.
કોઈ ખબર પડતી નહીં, કોઈ ખબર પડતી નહીં અમારે આપા.
હવા તો કમ્પ્લીટ હો,
કઈ ડીઝલ ચેક કરજો,
હવા તો પાવરફુલ ભરેલી હે.
ડીઝલ ચેક કર.
ડીઝલની ટોપી ચો હતા તમે? હા રહ્યું લે,
હજી હા કેટલું
ડીઝલ તો ફૂલ દેખાય, કમ્પ્લીટ ડીઝલ તો. અરે
એય,
બીજા
હા
તમે શું જોવા આયા હો? એમ વાત કરવાનું છે.
મારી વાત તો અભળતું હોય તો હાય.
પબ્લિક
એ તો ઓઇલ નું હતું, ડીઝલ તો આ બાજુ આ રહ્યું જો, ડીઝલ ની ટેકી તો આ બાજુ આલેલી.
હા ભાઈ કાકા કોઈ ખબર પડતી કોઈ કહેતો નહીં, કઈ ના મથાવરાવો.
એટલો પડે એમાં ડીઝલ તો ફૂલ. ઉપરજી
શું કરો છો તમે?
હું કહું, તમે ચા પાણીની વ્યવસ્થા કરો, હું એટલી JCB ચાલુ કરી દઉં આમ ઘૂઘરા જેવી. ખબર પડી ગઈ મને કે આટલો આનો પ્રોબ્લેમ હોય.
ચા પાણી
ઓના એના ગેર બોક્સ ના લોચા પડે, ચોકડી ફસાઈ ગઈ છે. ઓનું ગેર બોક્સ આખું બહાર ઉતારવું પડશે, ટાઈમ લાગશે વધારે.
તમે ચેટલા ફોરમેન બન્યા?
ચલ તો રીતના ફોરમેન બન્યા. અરે ખાલી આમ હવા જોઈને કહી દઉં કે આમાં શું પ્રોબ્લેમ હોય.
આપણા આવા જોવા નહીં આયા. મારા આ પાવડો નહીં બગડ્યો, પેલો પાવડો બગડ્યો.
હા એ મને તો પાવડો બગડ્યો એમ કોઈ કહેતા. મેં કીધું આ તમે વાત પેલા કરતા નહીં.
તો તમને ખબર પડશે સાહેબ, ફોરમેન હતા. એ પૂછ્યું મને, ડાયરેક્ટ મંડાઈ જાય તો લો.
વળી ખાવાની ખબર પડતી નહીં આમાં હું આવે. એટલે પોપટજી, ગીરીશ આવી રહ્યો મોય, ગ્રીસ કરાવવું પડશે તમારે.
હા અલ્યા, હવે તો ગીરી સાહેબ આવી હોય તો ડ્રાઈવરને ખબર પડે.
ડ્રાઈવર ને શું ખબર પડે? આ જુઓ, આ ગિરીશના લુંડા લુંડા બહાર નીકળી ગયા.
હા એ સાચું,
ગિરીશ જ નહીં મોય તો ભાઈ જોમ જ થઈ જાય કે.
એ તો એવું તો બહાર નીકળે તો મને ખબર છે.
એક કામ કરો તમે, આપણે ગિરીશનું કામ કરતા નહીં બરોબર?
હા
એટલે ગિરીશ ખાલી ગોમમાં તમે જો પેલા નહીં આપણા હાઈવે ઉપર એ ગિરીશનું કરે, એના બહાર ખાલી લઈ જાઓ કે ગિરીશ ભરિયાલ ને ભાઈ ઓમો આટલું બેરિંગો કોરી પડી ગઈ, તૈયાર તૈયાર થઈ જાય.
હા હા, હું જાઉં એટલે તૈયાર થઈ જાય, ઘોડા જેવું થઈ જાય એમ.
અરે ઘૂઘરા જેવું આમ ઈશારા ઉપર હેડશે બકેટ.
કશો વાંધો નહીં.
હા તો અમારે હેડો, અમારે ખર્ચો હાલ દો, અમે હેડે પછી.
શાનો ખર્ચો?
લો કેવી વાત કરી, આનો કોઈ હા પૈસા
તાણ વળી
ભત્રીજા પૈસા ના આલું. હું કહું ભત્રીજા, અરે પૈસા એમને માલ્યું લાગતું નહીં, એક આઈડિયા મારવી પડશે.
શું કરશું કાકા?
તું એમ કે કાકા તમે ગિરીશ કરી આલો તો એને લઈ આવશે એમ કહી દે, ખાલી પૈસા લઈ ઓન ગિરીશ લેવા મોકલ લે અને પછી વન ફોડી જઈએ, નકર રૂપિયો આલી એમ લાગતું નહીં, હેડાની ના કાઢી નાખ્યો.
એવું હા, એવું કરીએ.
તો પોપટજી એક
હા કાકા,
હા
કામ કરો ને, તમે અમારે પૈસા આલો બરોબર, અમારે જે મજૂરી થાય, અને ગિરીશ તમે લઈ આવો, હું એટલે બધું ખોલીને તૈયાર રાખું બેરિંગો બેરિંગો, એટલે ગિરીશ કરતા વાર ના લાગે, ખાલી તમે ગિરીશ લઈને આવતા રહો.
પૈસા તો હું હાલવા, પૈસા હું તમારે ગૂગલ પે કરી દઉં.
અરે કશો વાંધો નહીં, ગૂગલ પે કરી દો હેડો.
તમારો નંબર બોલો, લગાવવામાં તમારો નંબર.
એક કામ કરો, આ QR code ડાયરેક્ટ કરી દો,
હા તો ડાયરેક્ટ કરી દો.
કાકા હમેરી જોજો.
મારા મોઢા ઉપર નહીં હોય.
હા પણ મોબાઈલમાં પડશે મેસેજ, જોઈ લો. આવ્યો?
અરે લો
આવી ગયો ને, જોઈ લો. હા બરોબર.
જો QR code હવે આલું ને એમને તો આવી જાય.
હા હા તો
લો કરવામાં.
જોઈ લો, જોઈ લો, આવી ગયા.
હા આવી ગયા આવી ગયા. હવે તમે ફટાફટ ગિરીશ લઈ આવો એકન જઈને, હું એટલે આ બધું ખોલીને તૈયાર રાખું.
હા તો ચેલું લાવવું પડશે કહો?
3 કિલો કહેજો ને, 3 કિલો.
3 કિલો એટલું બધું યાર?
આ તો નહીં રમકડું તાણે વાત કરો તમે.
લે રમતુજી તમે તો યાર ગીરી.
એટલે બધી બેરિંગો કરી આલું, પેલા બકેટમાં કરી આલું, નોમાં કરી આલું.
હા તો હું લઈને આવું હેડો.
જલ્દી ફટાફટ આવજો.
અરે હાલ આવું.
ભત્રીજા પૈસા આવી ગયા જોજે, મને ખબર પડતી, પેલા કહેતા હતા કોઈ મેસેજ આવે એમ કહેતા હતા, તારા ફોનમાં કરાય.
ખાલી 250 રૂપિયા નાખે.
એટલે મફતના 250 રૂપિયા કોણ હાલે?
પણ કાકા હેડામાં ટોટિયા તૂટી જાય.
તો અમે આપણે શું કરવાનું હતું? આખું ગોમ ફરવાનું હતું, હેડી હેડીને આપણે શું કરવાના હતા?
હેડો
સાયકલને રખડવા જ નીકળ્યા હતા.
પેરણ તો શીવડાઈ જાય. હેડો બરોબર ખર્ચો.
હવે એ ગિરીશ લેવા જાય લઈને મારા મોઢા ઉપર ચોપડી તાણા. આ તારા કાકાએ કદી જિંદગીમાં આવડું મોટું JCB આમ પહાડથી જોયું નહીં, આ JCB ખાલી જોવા આવ્યા હતા.
આ તો કાકા રમોકડાઈ ગયું, મેં તો રદી રમી નહીં આવું તો.
તું ગાડી કાઢવાનું કર, પેલો ગિરીશ લઈને આવે એના પેલા હજી સટકી ગયું.
કાકા નીકળીએ ફટાફટ.
જલ્દી.
વાહ જીજે 2.